નવસારી અને બારડોલી લોકસભાની ચૂંટણીમાં સુરતના પણ કેટલાક વિસ્તારો આવતા હોય છે જ્યાં મતદાન થનાર છે, તો આ અંગે સુરત કલેકટરે મતદાનને લઈ માહિતી આપી હતી. સુરત લોકસભા બેઠક પર આ વખતે મતદાન થનાર નથી. સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ થયા છે. ત્યારે નવસારી અને બારડોલી લોકસભાના ચૂંટણી લઈ સુરત કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. જિલ્લા કલેક્ટર સૌરભ પાદરીએ જણાવ્યું હતું કે ચૂંટણી કાર્ડ સિવાય મતદારો મતદાન કરવા માટે અન્ય બાર જેટલા પુરાવા રજૂ કરી શકશે. મતદાર કોપીનો ફક્ત જાણકારી માટે ઉપયોગ કરાશે, જેનો મતદાન પુરાવો તરીકે થશે નહીં. મતદાન મથકની સો મીટરની હદમાં મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ છે. મતદાન મથક ખાતે ગરમીને ધ્યાનમાં લઈ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત છાંયડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો દિવ્યાંગ લોકો માટે વ્હીલચેરની વ્યવસ્થા કરાઈ છે. મેડિકલ કીટ સાથે વિતરણ ટીમને પણ મતદાન મથકો પર હાજર રાખવામાં આવશે. મતદાન મથકે ઇમરજન્સીને પહોંચી વળવા એકસો આઠની દરેક એમ્બ્યુલન્સમાં તમામ દવા અને સાધન સામગ્રી રાખવામાં આવશે.
આપણે આપણે સૌ જાણીએ છીએ કે આવતીકાલે બારડોલી સંસદીય મતવિસ્તાર અને નવસારી સંસદીય મતવિસ્તારમાં સમાવિષ્ટ સુરત જિલ્લાની નવ એસેમ્બલી સેગમેન્ટ માટે આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજવાના છે. આ બાબતમાં પહેલાં પણ મીડિયાના મિત્રોને જાણકારી આપેલી છે, પણ આપના થકી આજે સ્પેસિફિક રાખવાનું જે પ્રેસ કોન્ફરન્સ રાખવાનું આશય એ છે કે ઇલેક્શનને લગતી કેટલીક બાબતો છે એ આપના થકી સિટીઝન્સને એની માહિતગાર કરવામાં આવે. તો જે મેં વાત કરી કે ટાઈમિંગ છે સવારે સાત વાગ્યાનું છ વાગ્યા સુધીનું છે અને આપણે જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ દરેક વોટર્સને ઘરે ઘરે ત્યાં જઈને બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે. છતાં કોઈને સ્લીપ ના મળી હોય કે એ થઈ ગયા હોય તો ઇલેક્ટ્રોનિકલી પણ ઇલેક્ટોરલ સર્ચ ડોટ ઇન એમાં પણ ચેક કરી શકે છે. ઈસીઆઈની જે WebSite છે એમાં પોતાનું નામ, ભાગ નંબર અને કયા મતદાન મથક ઉપર જઈને એમને વોટ નાખવાનું છે એ પણ એ જોઈ શકે છે. વોટ નાખવા માટે ઇલેક્શન કાર્ડ કે ઇપિક કાર્ડ છે એ તો છે જ, પણ એની સાથે બાર વૈકલ્પિક પુરાવા જેમ કે Aadhaar card, driving licence, PAN card, MNREGA job card, bank passbook, smart card જે છે નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર દ્વારા સ્માર્ટ કાર્ડ, પાસપોર્ટ, આ ટાઈપના જે બાર જેટલા ડોક્યુમેન્ટ્સ છે એ પણ માન્ય ડોક્યુમેન્ટ્સ છે. એની સાથે સાથે જ એક એ પણ જણાવવા માગીએ છીએ કે જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ જે મતદાર કાપલી બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે એ ફક્ત લોકોની જાણકારી માટે છે, એનાથી મતદાન નહીં થઈ શકે, એટલે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તમામ મતદાન મથકની જે સો મીટરની ત્રિજ્યામાં મોબાઈલ ફોન પણ લઈ જવાની જે છે મનાઈ છે, એટલે આનું આયોજન કરીને જ લોકો વોટ નાખવા નીકળે. ગરમીની સ્થિતિએ અમે મતદાન મથકો ઉપર વિશેષ સુવિધા કે ચોખ્ખા પીવાનું પાણી છે, શેડ છે, છાંયડાની જે વ્યવસ્થા છે, પછી મેડિકલ કિટ્સ છે, વ્હીલચેર વગેરે અને આ બધી જે વ્યવસ્થાઓ છે જે અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ જે છે અમે ઊભી કરેલી છે. અને કોઈ પણ નાગરિકોને વોટ નાખતી વખતે તકલીફ ના પડે એના બાબતના પૂરતા પ્રયત્નો, પૂરતા જે ઇંતજામ છે એ તંત્ર દ્વારા કરવામાં આવેલ છે. દરેક જગ્યાએ એકસો આઠની એમ્બ્યુલન્સ સાથે પણ અમે પોલિંગ સ્ટેશન્સને માર્ક કર્યું છે, જેને કરીને કોઈ પણ પ્રોબ્લેમ થાય તો એનું સોલ્યુશન આવી શકે. આપના માધ્યમથી બધાને હીટવેવથી બચવા માટે પણ એ કરીએ છીએ કે લાંબા સુધી તડકામાં નહીં રહે, હીટવેવથી બચવા માટે જે બીજા ઉપાયો છે એને એક એ કરે. આપણે લોકસભા સામાન્ય ચૂંટણીના અંતર્ગત જે છે એકસો પાંત્રીસ કલમ બી થ્રી મુજબ તમામ સરકારી કચેરીઓ, બોર્ડ નિગમની કચેરીઓ, શાળા કોલેજો, ઉદ્યોગો, કારખાનો, દુકાનો, સંસ્થાઓ એ તમામ જે છે આવતીકાલે રજા રાખી છે. પ્લસ કોર્પોરેશન વિસ્તારમાં જે વિસ્તારમાં સુરતમાં પણ કે જ્યાં ઇલેક્શન નથી યોજવાનું ત્યાં પણ આવી સંસ્થાઓ અને આવા એકમો આવતા હોય ત્યાં પણ રજાનું પ્રાવધાન છે. અને અમારા લેબર ડિપાર્ટમેન્ટ તરફથી, કોર્પોરેશન તરફથી આ બધામાં ટાઈઅપ કર્યું છે અને આ જે રજાઓવાળું જે છે એક સ્ટ્રિક્ટલી એ કરશે. તેમ છતાં કોઈને આ બાબતમાં કોઈ ફરિયાદ હોય કે એવું લાગે કે આનું પાલન નથી થતું તો વન નાઇન ફાઇવ ઝીરો ઉપર કોલ કરીને પણ આની માહિતી આપી શકે છે એન્ડ we will ensure કે આ બધું થાય. બાકીની જે મતદારોની વિગતો છે, પીડબ્લ્યુડી અને એટી ફાઇવ પ્લસના મતદારોની જે હોમ વોટિંગ છે એ થઈ ચૂક્યું છે. આપણે આ વખતે મોડલ મતદાન મથક, મહિલા સંચાલિત મતદાન મથક, યુવા મથકો આ પણ અમુક અમુક જગ્યાઓ ઉપર કર્યું છે. વોટર સ્લીપનું વિતરણ પણ થઈ ચૂક્યું છે. બાકી આજે જેટલી પણ નવ અસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીઝ છે એમાંથી આપણે જે ડિસ્પેચિંગની કામગીરી છે એ ઓલમોસ્ટ પૂર્ણતાના આરે છે, એ પણ થઈ જશે. જિલ્લામાં અઠ્ઠાવીસો મતદાન મથકો પૈકી ઓલમોસ્ટ સાડા ચૌદસો જેટલા મતદાન મથકો ઉપર આપણે ડાયરેક્ટ વેબકાસ્ટિંગ પર કરવાના છીએ. પોસ્ટલ બેલેટથી જે લોકો પોસ્ટલ બેલેટ માટે જે ત્રણ કેટેગરીના મતદારો હતા કે જે પોસ્ટલ બેલેટથી વોટિંગ આપવા માટે હકદાર હતા, એમાંથી એટ્ટી સેવન પર્સન્ટ જેટલા લોકોએ વોટિંગ કરી દીધું છે. હોમ વોટિંગ પણ થઈ ગયું છે. કાઉન્ટિંગની અમે જે વાત કરી કે નવસારી અને બારડોલીમાં સોનગઢ ખાતે જે છે કાઉન્ટિંગ થવાની છે ચાર તારીખે.
સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુરત શહેર અને જિલ્લામાં શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરત શહેરમાં ચાર હજાર બસો છાસઠ તેમજ જિલ્લામાં બાવીસો જેટલા પોલીસ અધિકાર, પોલીસ કર્મચારી, સીએપીએફ, એસઆરએફ અને હોમગાર્ડ ફરજ બજાવશે. નવસારી લોકસભા મત વિસ્તારની ચાર વિધાનસભામાં પાંચસો પાંત્રીસ મતદાન મથકો પર સુરત પોલીસનો બંદોબસ્ત રહેશે. નવસારી લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ચાર વિધાનસભાના બેઠકો પાંચસો પાંત્રીસ મતદાન મથકો માટે પોલીસ કમિશનર, સ્પેશિયલ કમિશનર, ત્રણ જોઈન્ટ પોલીસ કમિશનર, અગિયાર ડીસીપી, સત્યાવીસ એસીપી, સો પીઆઈ, બસો સાહીઠ પીએસઆઈ, સોળસો પોલીસ સ્ટાફ, સીએપીએફની ત્રણ કંપની મળી બસો સિત્તેર પોલીસ ફોર્સ, સત્યાવીસ જવાનોની એક એસઆરપી પ્લાટૂન અને ઓગણીસો છાસઠ હોમગાર્ડ સહિત કુલ ચાર હજાર બસો છાસઠ પોલીસ કર્મીનો સ્ટાફ મતદાનના દિવસે ફરજ બજાવશે. બારડોલી લોકસભામાં મત વિસ્તારમાં સમાવિષ્ટ સુરત જિલ્લાની પાંચ વિધાનસભાની બેઠકોમાં પંદરસો ને પંચ્યાસી મતદાન મથકો માટે જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ પાંચ ડીવાયએસપી, બાર પીઆઈ, વીસ પીએસઆઈ તેમજ અંદાજિત એક હજાર હોમગાર્ડ અને જીઆરડી, એક હજાર પોલીસ જવાનો, સીએપીએફના બે કંપની સહિત બાવીસો જેટલા પોલીસ કર્મીઓ મતદાન દિવસે ફરજ બજાવશે.